બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી સ્વામિનારાયણ મંદિર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મંદિરના વરિષ્ઠ સંત કોઠારી સ્વામી તેમજ છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા, જેતપુર પાવી ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, અભયસિંહભાઈ તડવી, કંચનભાઈ પટેલ, હેમરાજસિંહ મહારાહુલ, શિવબાપુ, ડૉક્ટર સ્નેહલ રાઠવા, આરએફઓ છોટાઉદેપુર નિરંજનભાઈ રાઠવા, જેતપુર પાવી આરએફઓ આર એસ બારિયા એ સહિત બોડેલી આજુબાજુના લગભગ બસો હરિભક્તો, બોડેલી વિદ્યાલયમાં ભણતા બસો જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંસદ સભ્ય જસુભાઈ રાઠવા દ્વારા આજના દિવસે વૃક્ષારોપણ વધુમાં વધુ કરવા માટે અપીલ કરવામાં આવી હતી. સંતો દ્વારા પણ દરેક હરિભક્તો પોતાના ખેતરમાં ઓછામાં ઓછા પાંચ વૃક્ષો વાવે તેવી અપીલ કરવામાં આવી છે. આ કાર્યક્રમ થકી કુલ છ હજાર જેટલા રોપાઓ વેચવામાં આવ્યા હતા અને અઢીસો જેટલું વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન અઢીસો જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને કાર્યક્રમમાં ત્રણ ધારાસભ્યો, સંસદની હાજરીને લીધે બોડેલી સહિત સમગ્ર વિસ્તારના લોકો એટલે ઉપસ્થિત પણ રહ્યા હતા. તેઓ પણ આ કાર્યક્રમમાંથી પ્રેરણા લઈ પોતાના ઘરે અને પોતાના સ્થળ પર વૃક્ષારોપણ કરવાના શપથ લીધા હતા.
જોયું તો ફોર્ટી ડિગ્રી ટેમ્પરેચર નો આપણે આમ જાણે શેકાઈ ગયા એવી પરિસ્થિતિ છે. ત્યારે એમ કહેવાય કે કોઈ પણ કાર્યને સિદ્ધ કરવા માટે સંતોનો આશીર્વાદ મળતો હોય, રાજસત્તા અને ધર્મસત્તા મળીને કોઈ પણ કાર્ય હાથમાં લે તે કાર્ય સો ટકા સફળ થાય. અને આનો સરસ સુમેળ અહીંયા આજે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર બોડેલી ખાતે જોવા મળે છે. જ્યારે વૃક્ષોને આટલી બધી